નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે આપણે લઈને આવી ગયા છીએ આજના બજારભાવ શ્રી માર્કેટિંગયાર્ડ હળવદ તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજ. મિત્રો, મારી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવનો વિડીયો મૂકવામાં આવે છે, તો જે લોકોએ મારી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર અપીલ. એક મણ એટલે કે વીસ કિલો દીઠ આ ભાવ આપવામાં આવશે. તો ચાલો તે ભાવ આપણે જોઈએ. કપાસ બારસો પાંત્રીસથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા, જીરું ત્રણ હજાર પાંચસો પંચોતેરથી ત્રણ હજાર નવસો એકાવન રૂપિયા, વડિયારી બારસો પચાસથી તેરસો ને એકાવન રૂપિયા, એરંડા બારસો વીસથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા, ઘઉં ચારસો પંચ્યાસી પાંચસો સોળ રૂપિયા, રાયડો એક હજારથી એક હજાર ને બાવન રૂપિયા, રાય નવસો પચાસથી અગિયારસો પંચાણું રૂપિયા, ધાણા બારસો પચાસથી સત્તરસો સત્યાસી રૂપિયા, ચણા નવસો એકાવનથી એક હજાર ને અડતાલીસ રૂપિયા, મગફળી નવસોથી બારસો ને પચાસ રૂપિયા, મેથી નવસો પચાસથી બારસો ને બાણું રૂપિયા, તુવેર બારસો પિસ્તાલીસથી બારસો ને ચોરાણું રૂપિયા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને બીજા લોકોને શેર પણ કરજો. જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો સૌ સુખી.